નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગરમીમાં જે રીતના વધારો ઘટાડો થઈ રહ્યો છે, હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે કે માવઠું પડશે. હવામાન વિભાગ એનાથી એકદમ અલગ કહે છે. હવામાન વિભાગ કહે છે કે માવઠાની સંભાવના નથી, પણ ગરમી વધવાની સંભાવના છે. પહેલા સેટેલાઇટ મેપથી સમજીએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કઈ તરફ જઈ રહ્યું છે, કારણ કે આપણા વાતાવરણનું અત્યારે જે પલટાની વાત કરીએ છીએ આખું એના ઉપર આધાર છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો તમને અહીંયા દેખાતું હશે કે આ બધું જ જે વાદળછાયું વાતાવરણ છે, એ વાદળછાયું વાતાવરણ એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્યાંથી પસાર થાય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્યાંથી પસાર થાય છે? તો ઉપરના જે પ્રદેશો છે ત્યાં અત્યારે હિમવર્ષા પણ શરૂ થઈ ગઈ છે. એટલે ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીરે ધીરે પસાર થઈ નેપાળ તરફ આગળની બાજુ વધવાનું છે. એ જેમ જેમ આગળ વધશે અહીંયા બધી જ જગ્યાએ હિમવર્ષા થશે, જેની અસરને કારણે રાજસ્થાન, મધ્યપ્રદેશ, gujarat, મહારાષ્ટ્ર આ બધા જ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે. એટલે ગરમીની અનુભૂતિ તો થવાની જ છે, ગરમી થોડીક વધવાની સંભાવના છે. પણ સાથે જ હવામાન વિભાગની આગાહી જે ગરમી વધવાની કહી રહી છે, હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે કે વરસાદ પડી શકે છે, માવઠું પડી શકે છે. માવઠું પડવાની સંભાવનાઓ કેમ છે? તો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ ક્રિએટ થાય છે. એ સિસ્ટમ બહુ જ સામાન્ય સિસ્ટમ છે, પણ એ સિસ્ટમની અસરને કારણે અહીંયા તમે જુઓ કે અહીંયા પણ તમને વાદળછાયું વાતાવરણ દેખાતું હશે. એટલે આ દરિયાકાંઠાનો જે પટ્ટો છે એ બધી જ જગ્યાએ વરસાદની સંભાવના છે અને એ વરસાદને કારણે ગુજરાતમાં પણ માવઠું પડી શકે, છૂટો છવાયો વરસાદ પડી શકે, ઝાપટા પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. હજુ તો ગુજરાતમાં વિંડીના માધ્યમથી જોઈએ તો ક્યાંય વરસાદની કોઈ આગાહી નથી દેખાઈ રહી 2-3 દિવસ સુધી, કારણ કે હવામાન નિષ્ણાંત પરેશભાઈ અને અંબાલાલ કાકાનું એવું માનવું હતું કે માર્ચ એન્ડિંગ અને એપ્રિલની જે શરૂઆત હશે એ સમયે વરસાદની સંભાવના છે, પણ એ અત્યારે દેખાઈ નથી રહી. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, થોડી લૂ એટલે ગરમી, પવન ભારે ફૂંકાઈ શકે છે, કારણ કે ઉપરના પ્રદેશોમાંથી મેં કીધું એ પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્યાંથી પસાર થાય છે. લેહ લદ્દાખ, કાશ્મીરવાળા પ્રદેશમાં હિમવર્ષા થઈ રહી છે. નીચે દક્ષિણના ભાગોમાં દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. એટલે ઉપર અને નીચે જે વાતાવરણમાં પલટો આવ્યો છે એની કારણે gujarat, રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્ર બધી જ જગ્યાએ વાતાવરણમાં પલટો આવવાની સંભાવનાઓ છે. જો કમોસમી વરસાદ પડે છે, અત્યારે વરસાદ પડે છે તો ખેડૂતોને ખૂબ નુકસાન થઈ શકે છે, એટલે ખેડૂતોએ એનાથી બચવાનું છે. બાકી વરસાદની સંભાવના વિંડીમાં અત્યારે નથી બતાવતા, 1-2 દિવસમાં જોઈએ અપડેટ થાય છે તો એ પણ તમને સમાચાર તમારા સુધી પહોંચાડીશું. પણ ગરમી શું કહે છે, કારણ કે અત્યારે જે પ્રમાણે ગરમી એક દિવસ વધારે, એક દિવસ ઓછી, એક દિવસ વધારે એ પ્રમાણે બદલાતી રહી છે, એ પ્રમાણે આગામી અઠવાડિયામાં કેવી ગરમી પડવાની, કારણ કે હવામાન નિષ્ણાંત એવું માને છે કે ગરમીમાં થોડો ઘટાડો થશે. જો કે હવામાન વિભાગ એવું કહે છે કે ગરમી વધવાની સંભાવના વધારે છે, એટલે ગરમી કેટલી વધવાની છે એ પણ જોઈએ. આજની સ્થિતિ શું રહેવાની છે? 40 ડિગ્રી હવે સામાન્ય થઈ ગયું છે, શરૂઆતથી જ 40 ડિગ્રીની આસપાસનું તાપમાન રહ્યું છે. આજના દિવસમાં દિવસની શરૂઆતમાં 34 ડિગ્રીની આસપાસ તાપમાન દેખાડે છે. બપોર થતા સુધીમાં 37 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની સંભાવના છે. અમદાવાદ, સુરત, વેરાવળ, દરિયાકાંઠાનો પટ્ટો, જામનગર, આ બધા વિસ્તારો ગરમ રહેવાના છે, ત્યાં વધારે ગરમી પડવાની છે. કચ્છમાં પણ વધારે ગરમીની સંભાવના છે, પણ હમણાં જે લાસ્ટ હીટવેવ ગયો એટલી વધારે ગરમી એટલે 40ને પાર પારો નથી પહોંચવાનો, 37-38 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની અત્યારે સંભાવના દેખાય છે. કાલે પણ એ સ્થિતિ રહેવાની છે. વડોદરામાં 36 ડિગ્રી છે, અમદાવાદમાં 35 છે, ભાવનગરમાં 30ની આસપાસ છે, મહેસાણામાં, પાલનપુરમાં એ સ્થિતિ છે. એટલે એટલી વધારે ગરમી જે આપણે ઓલરેડી ભોગવી લીધી એટલી વધારે ગરમી નથી પડવાની, સામાન્ય મધ્યમ ગરમી પડવાની છે. પણ એના પછી જે આપણે વાત કરી, જો માવઠું નથી પડતું તો એ આખું અઠવાડિયું વધારે ગરમીની સંભાવના છે, ત્યારે 40થી 45 ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે. 28 તારીખે પણ સ્થિતિ રહેશે, એટલે આગામી 3 દિવસ તો ગરમીથી થોડીક રાહત મળવાની છે. એના પછીના દિવસોમાં ફરી એકવાર ગરમીનો એક એવો રાઉન્ડ આવશે જે 40-45 ડિગ્રીને પાર તાપમાન પહોંચાડશે. હીટવેવ પણ એને આપવાના છે. હવામાન વિભાગ પણ એવું કહે છે કે ગરમી વધવાની છે, એટલે માર્ચની એન્ડિંગ એ તો કાં તો વરસાદ લાવશે કાં તો ગરમી વધારીને જશે અને એપ્રિલથી ફરીથી વાતાવરણમાં પલટો દેખાશે. 29 તારીખ સુધી આ સેમ સ્થિતિ રહેવાની છે. હવામાનમાં બહુ વધારે પલટો નથી આવવાનો, એન્ડિંગમાં પલટો આવી શકે છે. એટલે જે 1 એપ્રિલથી લઈને 5મી એપ્રિલ છે એટલા દિવસ વાતાવરણ અલગ બદલાઈ શકે છે. વાદળછાયું વાતાવરણ, લૂ લાગે એટલે ભારે પવન ગરમ ફૂંકાઈ શકે છે અને સાથે જ વરસાદ ક્યાંક અમુક જગ્યાએ પડશે તો એના કારણે ગરમી અને બફારામાં પણ વધારો થશે, એટલે ગરમી પણ વધવાની સંભાવના જે હવામાન વિભાગ કહી રહ્યા છે એ સાચી છે. કયા કયા વિસ્તારોમાં કેટલું વધારે તાપમાન રહેવાનું છે, મહત્તમ તાપમાન કેટલું રહેવાનું છે, કયા વિસ્તારમાં એવી આગાહી છે કે ભારે પવન ફૂંકાઈ શકે છે, એ હવામાન વિભાગ શું કહે છે તે સાંભળો.
आने वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है उसमें ड्राई वेदर प्रिवेल करेगा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 3 दिनों के लिए मैक्सिमम टेम्परेचर और मिनिमम टेम्परेचर दोनों में 2 से 3 डिग्री की गिरावट का पूर्वानुमान है। उसके बाद 3 दिन के बाद मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री के बढ़ोतरी का पूर्वानुमान है। और मैक्सिमम टेम्परेचर रियलाइज़ की बात करेंगे तो अहमदाबाद में 40 डिग्री सेल्सियस और गांधीनगर में भी 40 डिग्री सेल्सियस के आसपास मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और पूरे gujarat, ओवरऑल gujarat स्टेट की बात करेंगे जहां पे सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो है आनंद 41 डिग्री सेल्सियस। और वार्निंग की बात करेंगे तो आज के लिए हीट वेव की वार्निंग है आनंद डिस्ट्रिक्ट के लिए और साथ में येलो अलर्ट जारी है। और डिस्कम्फर्ट कंडीशन की बात करेंगे तो आज के लिए पूरे gujarat कोस्ट के लिए डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी आज के लिए। और विंड डायरेक्शन की बात करेंगे तो पूरे gujarat लैंड रीजन पे जो विंड प्रिवेल करेगी उसमें विंड की डायरेक्शन होगी westerly to north westerly wind.
सर, जब गिरावट होगी उसका क्या कारण है?
जो आने वाले 3 दिनों के लिए मैक्सिमम टेम्परेचर और मिनिमम टेम्परेचर दोनों में 2 से 3 डिग्री की गिरावट का पूर्वानुमान है। उसमें एक western disturbance northern part of country को अप्रोच कर रहा है, जिसके कारण आने वाले 3 दिनों में मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री की गिरावट का पूर्वानुमान है।
अहमदाबाद में क्या रहेगा?
अहमदाबाद में आज के लिए जो मैक्सिमम टेम्परेचर का फोरकास्ट है, अहमदाबाद और गांधीनगर दोनों जगह के लिए 41 डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट है और मिनिमम टेम्परेचर अहमदाबाद के लिए 21 और गांधीनगर के लिए 19 डिग्री सेल्सियस का मिनिमम टेम्परेचर का फोरकास्ट है।
अच्छा सर, कहीं कुछ बारिश वगैरह कुछ होने वाली है वेस्टर्न डिस्टर्बेंस के लिए?
अभी जो gujarat स्टेट के लिए जो फोरकास्ट है आने वाले 7 दिनों के लिए, उसमें ड्राई वेदर प्रिवेल करेगा।